અમદાવાદના સાણંદના વિરોજનગર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષે અભિનંદન સ્નેમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું વિરોજનગર જિલ્લા પંચાયત સીટના ભાજપના પ્રદેશ અગ્રણી હિતેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં શહેર તાલુકાના ભાજપના પદાધિકારીઓ કાર્યકરો તેમજ અગ્રણીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને નવા વર્ષમાં સૌએ એકતા સેવા અને વિકાસ તેમજ હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના સંકલ્પ સાથે પ્રતિજ્ઞા લીધી હતી અમદાવાદ જિલ્લા ભાજપ દ્વારા આયોજિત નૂતન વર્ષ મિલન કાર્યક્રમમાં આત્મનિર્ભર સંકલ્પ સભામાં ઉપસ્થિત રહી પક્ષના કર્મઠ કાર્યકર્તાઓ હોદ્દેદારોને મળી શુભેચ્છા પાઠવ્યું હતું સમગ્ર ગુજરાતમાં જિલ્લા પંચાયત સીટ અને શહેરી વિસ્તારમાં શુભેચ્છાઓની આપણે કરી શકે સાથે સાથે નવા વર્ષે નવા વિચારો સાથે નવા જોમ સાથે નવા દુસ્સા સાથે પાર્ટી પાર્ટીના કામમાં લાગીએ એ માટે આ નૂતન વર્ષ અભિનંદનનો નહીંનો કાર્યક્રમ અહીંયા અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના વિરોચંદ્રનગર સીટ પર રાખવામાં આવે છે આ સાથે પાર્ટીનું એક ખૂબ મોટું અભિયાન આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન પણ ચાલી રહ્યું છે સમગ્ર વિશ્વની સામે આ ટેરિફ ટ્રમ્પ અને ટેરરિઝમ એક મોટો પડકાર છે તેનો સામનો કરવા માટે મોદી સાહેબે સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ કરવો એના માટે લોકજાગૃતિના કાર્યક્રમો કરવા ફેરી કરવી સ્પીકરો લગાડવા મહિલા સંમેલનો કરવા યુવા સંમેલનો કરવા કિસાન સંમેલનો કરવા અને આપણી જે પૌરાણિક પરંપરાઓ હતી કે ગામનો પૈસો ગામમાં ગામનું પાણી ગામમાં જિલ્લાનો પૈસો જિલ્લામાં જિલ્લાનું પાણી જિલ્લામાં એ પ્રમાણે આપણે પોતાની જે પૌરાણિક પરંપરાઓ પ્રમાણે પોતાનું બીજ પોતાનું કુદરતી ખાતર પોતાની મજૂરી પોતાનું વસ્તુનું ઉત્પાદનનો વપરાશ કે ઘઉં ચોખા કઠોળ દૂધ દહીં છાશ આ બધું સ્વ વાપરીએ વિદેશી ચલણનો ઉપયોગ ન કરવો પડે એ પ્રમાણેની કોસ્મેટિક કે જીવન જરૂરિયાતની વસ્તુઓ વાપરીએ ગાડી ફોન મોબાઈલ આ બધું જે વિદેશી વસ્તુઓ છે એ મોટાભાગે ભારતમાં બનતી હોય એવી વસ્તુઓનો ઉપયોગ કર્યો અને એના માધ્યમથી ડોલરની જે જવાબદારી છે એની જે જરૂરિયાત છે એ ઓછી થાય ભારતીય રૂપિયો મજબૂત થાય તો આપણી સામેનો જે વૈશ્વિક પડકાર છે એ નાબૂદ કરવામાં આપણને બળ મળે તો અહીંયા ઉપસ્થિત સૌ લોકોને આદરણીય ચૈતન્ય શંભુ મહારાજ જેમનું આ માદરે વતન પણ છે અને બંને લોકોએ આ કાર્યક્રમના ઇન્ચાર્જભાઈ શ્રી આરતી પટેલ એક અપીલ કરી છે એક સંકલ્પ લેવડાવ્યો છે કે આવનારા દિવસોમાં પાર્ટીના કામની સાથે સાથે લોક કલ્યાણનું મોટું કામ છે સ્વદેશીનો ઉપયોગ કરીશું કોઈ પણ વસ્તુ વિદેશી નહીં વાપરીએ પોતાની બનેલી વસ્તુ વાપરીશું અને રસ્તા નિર્માણના કાર્યમાં સહયોગી થઈશું એવો સંકલ્પ અને નવા વર્ષના આદાન પ્રદાન માટે અફઝલ ખાન પઠાણ સાથે બેલોલ મલેક દિવ્યાંગ ન્યૂઝ સાણંદ અમદાવાદ